અને હવે તમને Ahmedabad ના નિયોજન નગર વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરના એ દ્રશ્યો બતાવવા છે, જ્યાં કયા પ્રકારે લાલિયાવાડી સામે આવી છે આપ પણ જુઓ. Zee 24 કલાકની ટીમના રિયાલિટી ચેકમાં મોટો ખુલાસો એક બાદ એક થઈ રહ્યો છે. સેન્ટરમાં પ્રવેશતા જ લોકોને રોકવા માટે કોઈ સુરક્ષાકર્મી ન હોવાનું સામે આવ્યો છે. Ahmedabad ના નિયોજન નગરમાં પણ ખાસ વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર બનાવવામાં આવ્યું છે અને આ જ ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરથી ઘણા વિસ્તારોમાં પાણી પહોંચાડવામાં આવે છે. આ પાણી આમ તો શુદ્ધ હોય છે અને લોકોના ઘર ઘર સુધી, લોકોના ઘરમાં નળ નળ સુધી પહોંચે છે, પણ આ જ પાણીમાં જો કોઈ આતંકી ષડયંત્ર અંતર્ગત કંઈ ભેળવી દેવામાં આવે તો કોઈને જાણ થઈ શકે તેમ નથી. એ પ્રકારની પરિસ્થિતિ હાલ તો અહીંયા નિયોજન નગરમાંથી સામે આવી રહી છે.
Zee 24 કલાકના રિયાલિટી ટેસ્ટ અંતર્ગત અમે વધુ એક વોટર ડિસ્ટ્રીબ્યુશન ખાતે પહોંચ્યા છે. આપ જોઈ શકો છો, નિયોજન નગર વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર, પશ્ચિમ ઝોનમાં આવેલું આ વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર છે. અહીંયા પણ જ્યારે અમે પ્રવેશ કર્યો ત્યારે અમને રોકવા કે પૂછવાવાળું કોઈ જ જોવા નથી મળી રહ્યું. જ્યાં નજર કરો ત્યાં ફક્ત મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વિવિધ વસ્તુઓ છે તે અહીંયા ન ધણિયાતી જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે કેટલી મોટી બેદરકારી છે. કોઈ પણ અજાણી વ્યક્તિ અહીંયા આ અત્યંત સંવેદનશીલ સ્થળ કે જ્યાં પ્રતિબંધિત વિસ્તાર છે, કોઈની પણ મ્યુનિસિપલ કમિશનર અથવા તો સંબંધિત અધિકારીની પૂર્વ મંજૂરી વગર અહીંયા પ્રવેશી શકાતું નથી. આપ જોઈ શકો છો, અહીંયા તરફ આપ જોઈ શકો છો આ રૂમ છે, રૂમની અંદર પણ કોઈ નથી. વિવિધ જે મટીરિયલ છે તે અહીંયા પડેલું છે. કોઈ પણ માણસ આવીને અહીંયા કોઈ પણ છેડછાડ કરી શકે છે. એટલે આ ગેસ બોટલો છે તો પાછળની તરફ પણ વિશાળ પાણીની ટાંકી આવેલી છે. એટલે જે પ્રમાણેની દહેશત હાલમાં જે ગુજરાતમાં ઝડપાયેલા આતંકવાદીઓની ધરપકડ બાદ વર્તાઈ રહી છે કે તેઓ જે પ્રમાણેનું આયોજન કરી રહ્યા હતા, એટલે આ સીધા સોફ્ટ ટાર્ગેટ છે Ahmedabad શહેરમાં આવેલા કે જ્યાં કોઈ પણ અજાણી વ્યક્તિ મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીના આ વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરમાં આવી અને પોતાને જોઈતું હોય તેવું કોઈ પણ પ્રકારનું કૃત્ય કરી શકે છે. કોઈ ઝેર ભેળવવું હોય અથવા તો કોર્પોરેશનની મશીનરી સાથે છેડછાડ કરવા હોય, કોઈ પણ પ્રકારના સુરક્ષાકર્મી નથી કે નથી કોર્પોરેશનના કોઈ કર્મચારી. એટલે દેખીતી રીતે તંત્રની આ બેદરકારી છતી થઈ રહી છે. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.